નમસ્કાર, india news ગુજરાતના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું જયેશ સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હવામાન વિભાગની આગાહીને લઈને. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે અને આગામી ત્રણ દિવસ સુધી હીટ વેવની સંભાવનાને લઈને જે પ્રકારની સાવધાની વર્તવા માટે લોકોને કહેવામાં આવી રહ્યું છે, હવામાન વિભાગે રાજ્યમાં ગરમીને લઈને જે પ્રકારની નોટિફિકેશન બહાર પાડ્યું છે એ પ્રમાણે જોતા આગામી ત્રણ દિવસ સુધી ગરમીનો માર લોકોએ સહન કરવો પડશે. હજુ આગામી દિવસોની અંદર ગરમીનો પારો વધુ ચડી શકે છે. જિલ્લા રાજ્યના કેટલાક જિલ્લાઓને orange alert અને કેટલાકને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. પચીસ મે સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. ત્યારે આપણે જોવામાં આવે તો બુધવારે અમદાવાદમાં સૌથી વધુ તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. આ અગાઉ હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, gandhinagar, અમદાવાદ, આણંદ, bhavnagar, surat, valsad, probandar, rajkot જેવા જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરી હતી. આની સાથે જ જ્યારે અમદાવાદ, આણંદ, rajkot, bhavnagar, surat, valsad સહિતના જે જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે એને લઈને સ્થાનિક જે આરોગ્ય તંત્ર ખરું એ પણ એલર્ટ મોડમાં આવી ચૂક્યું છે અને જે પ્રકારે લોકો હીટ સ્ટ્રોકનો અગર સામનો કરતા કરવાનો વખત આવે છે તો તેઓને માટે સારવારની વિશેષ વ્યવસ્થાઓ પણ સરકારી હોસ્પિટલોમાં કરવામાં આવી છે. આપણે વાત કરીએ કે જે પ્રકારની સમગ્ર દેશની અંદર અત્યારે સ્થિતિ સર્જાઈ છે, ગ્લોબલ વોર્મિંગને કારણે હાલ અત્યારે સમગ્ર દેશના તમામ રાજ્યોમાં હાલ ગરમીનું પ્રમાણ એકાએક ખૂબ જ વધી ચૂક્યું છે. કેટલાક રાજ્યોની અંદર હાલ અત્યારે ડીપ ડિપ્રેશનનો પણ સર્જન થઈ રહ્યું છે અને એના કારણે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. તો મોટા ભાગના રાજ્યોની અંદર હાલ અત્યારે ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. આપણે ગુજરાતની જ અગર જો વાત કરીએ તો પિસ્તાલીસ ડિગ્રીથી ઉપર ઘણા બધા જિલ્લાઓમાં તાપમાન નોંધાવા પામ્યું છે. તો આ જ તમામ મામલે આપણી સાથે જોડાઈ રહ્યા છે અમદાવાદથી જતીન રાવલ અમારા સંવાદદાતા અને સાથે સાથે અમારા સંવાદદાતા વલસાડથી જોડાઈ રહ્યા છે સચિનભાઈ સચિન કુલકર્ણી. બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને સૌથી પહેલા જતીનભાઈ, તમારી સાથે વાત કરીશ કે જે રીતે હાલ અત્યારે રાજ્ય સરકારે નોટિફિકેશન જાહેર કર્યું છે અને તમામ જે જિલ્લાઓ છે જ્યાં આગળ સૌથી વધુ ગરમી પડવાની શક્યતાઓ છે ત્યાં આગળ orange alert અને યલો એલર્ટ જાહેર કર્યું છે, શું છે તમામ વિગતો, રાજ્ય સરકાર તરફથી કઈ રીતની માહિતી મળી રહી છે?
જો ચોક્કસથી જયેશભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે રાજ્ય સરકાર દ્વારા જે અત્યારે હાલ જે પહેલા તો હવામાન વિભાગ દ્વારા જે રીતે જે આગામી પાંચ દિવસ માટે હજુ પણ જે છે તે લોકોએ લોકોને ચેતવણી આપી છે કે યલો એલર્ટ અને રેડ એલર્ટ ઘણા બધા વિસ્તારોમાં જે છે તે આપવામાં આવ્યું છે. તો સરકારે તમામ લોકોને ચેતવણી આપી છે કે જો બપોરના સમયે એક બપોરના બાર થી તે પાંચના સમયે ચાર સુધીના સમયમાં જો જરૂરી કામ હોય તો જ ઘરની બહાર નીકળવું, અન્યથા ઘરની બહાર નીકળવું નહીં. તો સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ જો વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અત્યારે જે હીટવેવ પડી રહ્યો છે, હીટવેવના કારણે જે લોકો જ્યારે કેટલાક લોકો એવા પણ હોય છે કે જે લોકો કોઈ ઇમરજન્સી કારણોસર જે લોકો કોઈ પોતાના નોકરી ધંધા કારણોસર અથવા બીજા કોઈ અન્ય મેડિકલ કારણોસર પર ઘરની બહાર જ્યારે નીકળવું પડતું હોય છે ત્યારે એવા તમામ લોકો માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ અલગ અલગ જગ્યાએ પાણી તેમજ છાશ વિતરણ કેન્દ્રો જે છે તે તૈયાર કરવામાં આવે છે. તો સાથે સાથે જો સરકારની વાત કરીએ તો સરકાર દ્વારા પણ ગઈકાલે જ એક જે સરકારના જે એડિશનલ ચીફ સેક્રેટરી છે અંજુ શર્મા, તેમના દ્વારા પ્રેસ આયોજિત કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે હીટવેવને લઈને કે જે બહાર સાઇટના જે કામ જે ખુલ્લામાં જે શ્રમિકો જે કામ કરતા હોય છે, ખુલ્લી સાઇટમાં હોય કે રોડ ઉપર હોય કે જે પણ ખુલ્લા વિસ્તારોમાં જે પણ શ્રમિકો કામ કરતા હોય તે તે લોકોને બપોરના એક થી તો ચાર સુધીના સમયની અંદર તે લોકોને રજા જે છે તે રિસેસ આપવામાં આવે અને પાછળના સમયમાં તેમનો સમય જે છે તે એડજસ્ટ કરી દેવામાં આવે, પરંતુ બપોરના સમયમાં તેમને કોઈ પણ પ્રકારે બહાર કાઢવામાં ન આવે, કેમ કે આ સમય એવો છે કે સીધો તડકો આવતો હોય છે અને સીધો તડકોના સીધા તડકાના કારણે ઘણા બધા હીટ સ્ટ્રોકના બનાવો અત્યાર સુધીમાં બન્યા છે અને સીધો હીટ સ્ટ્રોકના કારણે ઘણા બનાવો બની પણ શકે છે અને એને અટકાવવા માટે જે આ જે ગાઈડલાઈન જે છે તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. અને ખાસ કરીને સરકાર દ્વારા એક હેલ્પલાઇન પણ બહાર પાડવામાં આવી છે. ટોલ ફ્રી નંબર એકસો પંચાવન ત્રણસો બોતેર નંબરનો ટોલ ફ્રી નંબર જે છે કે જો કોઈ પણ વ્યક્તિને જો ઇમરજન્સી જણાય તો આ નંબર ઉપર ડાયલ કરી અને તે હીટવેવની જે કોઈ પણ વ્યક્તિ જો ભોગ બન્યું હોય તો તેના આસપાસમાં કે રસ્તા પર જો હોય તો કોઈ મુસાફર પણ આ નંબર પર ડાયલ કરી અને વ્યક્તિની માહિતી જે છે તે આપી જાય, તરત જ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી શકશે અને તાત્કાલિક સારવાર જે તે નજીકના જે સરકારી દવાખાનું હોય ત્યાં જે છે તે કરવામાં આવશે. અને તમામ સરકારી દવાખાનાઓમાં હીટસ્ટ્રોકના બનાવને પહોંચી વળવા માટે અલાયદા જે વોર્ડ જે વિભાગ જે છે તે તૈયાર કરવામાં આવેલા છે. અમદાવાદની જો વાત કરીએ, અમદાવાદમાં હમણાં જ આપને તાજેતરનો જ બનાવ કહું તો જે અમદાવાદમાં જે ક્વોલિફાયર વન જે મેચ હતી તો તે દરમિયાન જ મેચ દરમિયાન ઘણા બધા લોકો લગભગ અમદાવાદની અંદર જ આ સ્ટેડિયમની અંદર લગભગ અઠ્ઠાણું જેટલા એકસો આઠ અને કોલ જે છે તે આવ્યા હતા અને એટલે કે અઠ્ઠાણું લોકો હીટ સ્ટ્રોકનો ભોગ બન્યા હતા. તેમાંથી જે કેકેઆરના જે કહી શકાય કે અને બોલિવૂડ કિંગ છે તેઓ શાહરૂખ ખાન પણ આની અંદર બાકાત રહ્યા નથી, તે પણ આ હીટ સ્ટ્રોકનો ભોગ બન્યા હતા. એટલે કે ખૂબ જ ભયંકર ગરમી અત્યારે અમદાવાદ સહિતના તમામ વિસ્તારોમાં, સમગ્ર રાજ્યમાં આ ગરમી છે અને સમગ્ર રાજ્ય અત્યારે ગરમી જે છે તે શેકાઈ રહ્યું છે. ત્યારે સરકાર દ્વારા જ્યારે વારંવાર આ પ્રકારની સૂચનાઓ આપવામાં આવતી હોય તો ન્યૂઝની પણ india news ગુજરાતના માધ્યમથી પણ હું તમામ આપણા દર્શકોને અપીલ કરવા માંગુ છું કે જો બપોરના સમયે જો જરૂરી કામ હોય તો જ ઘરની બહાર નીકળવો અથવા તો જો છે તે ઘરમાં જ રહો. સાંજના સમયે અથવા તો વહેલી સવારે આપ કામ કરી શકો છો. જી,
બિલકુલ જતીન, જે રીતે સરકારે પણ ગાઈડલાઇન્સ બહાર પાડી છે અને તમામ લોકોને ચેતવણી પણ આપી છે અને સાથે સાથે સૂચનો પણ કર્યા છે. કેટલાક સૂચનો એવા પણ છે કે વારંવાર પાણી પીતું રહેવું જોઈએ, શરીરને શરીરનું તાપમાન જળવાઈ રહે એ પ્રકારના પ્રયત્ન કરવા જોઈએ અને એ રીતની જે મેડિકલી એડવાઇસ છે એ પ્રકારના સૂચનો દરેક જગ્યા ઉપર આપવામાં આવી રહ્યા છે. પરંતુ જે રીતે પરિપત્રની તમે વાત કરી, પરિપત્ર જાહેર કર્યો છે અને એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે, જે રીતની સૂચના આપવામાં આવી છે શ્રમિકો માટેની, જે શ્રમિકોને એકથી ચાર સુધી એમના જે કાર્ય છે એમાંથી મુક્તિ આપવામાં આવે અને એ મુક્તિ અગર કોઈક સાઈડ ઉપર ન આપવામાં આવે તો એના માટેના શું નિયમો ઘડી કાઢ્યા છે સરકાર દ્વારા, શું એમાં ચોખવટ કરવામાં આવી છે?
જો ચોક્કસથી જે રીતે શ્રમિકો માટે એક અલગ જે છે તે વ્યવસ્થા જ્યારે આપણા સરકારની અંદર બનાવવામાં આવેલી છે, જો શ્રમિકો માટે જો આ પ્રકારનો જે જે પરિપત્ર જ્યારે બહાર પાડવામાં આવે છે, જો કોઈ પણ જો સંસ્થા કે કોઈ ઓર્ગેનાઇઝેશન જો આ પરિપત્રના નિયમને ફોલો ન કરે તો ચોક્કસથી એના માટે પણ અલગ જે છે તે હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલી છે અને તેના ઉપર કોલ કરી અને શ્રમિક જે હોય છે તે જણાવી શકે તેમ છે. અને શ્રમિકોનું જે બંધારણ છે તે બંધારણના નિયમ મુજબ તેમને જે છે તે જે તે સંસ્થા હોય તેની લાગુ પડતા હોય તે નિયમોના અનુસાર તેને જે છે તે સજા પણ જે છે તે કરવામાં આવશે અને આમાં પણ કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં કરવામાં આવે એવું પણ ગઈકાલે જે એડિશનલ ચીફ સેક્રેટરી છે સરકારના તેમ અંજુ શર્મા તેમના દ્વારા જ્યારે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરવામાં આવી દરમિયાન જ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમામ લોકોનું આ તમામ લોકોએ જે લોકોના શ્રમિક કામ કરે છે તમામે તમામે આ જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે તેનું સખતપણે પાલન જે છે તે તમામે તમામે કરવું પડ્યું. જો કોઈ પણ આ શ્રમિક કોઈ ના જણાવે પણ કોઈ આસપાસનું પણ કોઈ વ્યક્તિ જો જણાવશે કે આ સાઇટ પર કામ ચાલુ ઉપર કામ ચાલુ છે, ખરા બપોરના સમયે એક થી ચારના સમયે પણ કામ કરાવવામાં આવ્યું છે. ચોક્કસથી આવી તમામ ઓર્ગેનાઇઝેશન કે સંસ્થાઓ જે પણ સાઇટ હોય તેના બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનના માલિક હોય કે ઓર્ગેનાઇઝેશનના જે સંચાલન તમામે તમામ સામે સરકાર દ્વારા જરૂર સખત પગલાં ભરવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની આવી કોઈ ઘટના જે છે તે કોઈ બીજી જગ્યાએ ઘટિત ન થાય.
જી બિલકુલ બિલકુલ જી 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 બિલકુલ. જે રીતે સચિન તમારી પાસે આવીશ હવે, જે રીતે વાત કરતા હતા અત્યારે જતીનભાઈ કે શ્રમિકોને લઈને પણ સરકારે ગાઈડલાઇન્સ બહાર પાડી છે, સાથે સાથે તમામ નાગરિકોને માટે સૂચનો જારી કર્યા છે અને જરૂરી ના હોય તો બહાર નીકળવાનું ટાળવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. જે પ્રકારની હાલ અત્યારે પરિસ્થિતિ ગુજરાતની અંદર સર્જાઈ છે, બે હજાર ચાર પછી અત્યારે આ સૌથી વધુ તાપમાન ગુજરાતની અંદર નોંધાઈ રહ્યું છે. કઈ રીતના રાહતના પગલાં લેવાઈ રહ્યા છે નાગરિકો દ્વારા, લોકો કઈ રીતે ગરમીથી બચવા માટેના ઉપાયો કરી રહ્યા છે? સચિન, આપનો ઓડિયો અનમ્યુટ કરજો અને પછી વાત કરજો.
જી, જે રીતે અત્યારે ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, આકાશ જાણે ગરમી ઓકી રહ્યું છે અને તેની સીધી અસર લોકો માટે લોકો ઉપર થઈ રહી છે. ચોક્કસ વાત છે કે બપોરના સમયે લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, પરંતુ જે કામ જરૂરી હોય તે કામ કરવાનું પણ તેમને જરૂરી છે, એટલે એ લોકો નીકળે પણ છે બહાર. સૌથી મોટી વસ્તુ છે કે માત્ર હીટ સ્ટ્રોક જ નહીં, પરંતુ આ ગરમીના કારણે અન્ય પણ કેટલાક રોગ રોગનો લોકો શિકાર બની રહ્યા છે. એક નવા પ્રકારની જે અત્યારે જો મારી એક ઈએનટી જોડે વાત થઈ, તેમાં ગળાના ભાગની નસ હાર્ટ થાય છે અને એનામાં ખાવાને લઈને પણ પ્રોબ્લેમ થાય છે એવી પણ ફરિયાદો આવી છે. આનામાં જે ઈએનટી છે તેનું કહેવું એવું છે કે જે પ્રોટીન છે ઓછી માત્રામાં થવાના કારણે અને હીટના કારણે નસ જાડી થાય છે, હાર્ટ થાય છે અને એના કારણે આ સમસ્યા ઊભી થઈ રહી છે. તેના માટે પણ દવાઓ આપીને એને રેગ્યુલરાઇઝ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ જે લોકો મોટાભાગેના એવા પણ કેસીસ આવે છે કે જે હીટમાં હોય છે, એટલે તડકામાં હોય છે અને તરત એસીમાં જાય છે, એસીમાંથી ફરીથી તડકામાં બહાર નીકળે છે, તો તેવા લોકોના માટે પણ આ જે હીટ સ્ટ્રોક છે એ ઘટના વધી રહી છે. હીટ ને હીટ સ્ટ્રોકના પેશન્ટોને પહોંચી વળવા માટે valsad સહિત સમગ્ર ગુજરાતમાં જોઈએ તો ગુજરાતમાં અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. જે સરકારી હોસ્પિટલો છે, પીએચસી સેન્ટરો છે, ત્યાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે આવા દર્દી આવે તો તેને તાત્કાલિક સારવાર મળે. પરંતુ હજુ પણ આ હીટ વેવનો જે પ્રકોપ છે હજુ આગળ ચાલવાનો છે, એટલે હવે લોકોએ પણ તકેદારી રાખવી એટલી જ જરૂરી છે. બને એટલું બહાર નીકળવાનું ટાળે એ ખૂબ જ જરૂરી છે, કારણ કે જે રીતે હીટ સતત વરસી રહી છે અને હીટના કારણે જે કેસીસ સામે આવી રહ્યા છે, જેમ મારા સહયોગી જતીન એ જણાવ્યું કે ગતરોજ શાહરૂખ ખાન પણ તેનાથી બાકાત નથી રહ્યા, એટલે કે આ એક સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે હીટ છે એ એનું કામ કરી રહી છે. તમે જો જોવો તો અત્યારે લોકો બપોરના સમયે જ્યુસ સેન્ટર છે કે લીંબુ શરબત છે કે રસનું કોલું છે, ત્યાં પણ માત્રાઓ વધી રહી છે, લોકોની ભીડ વધી રહી છે. પરંતુ જ્યાં એક કહી શકાય કે ટાળી ન શકાય તેવા લોકોએ બહાર નીકળવું ફરજિયાત છે. શ્રમિકોની વાત કરીએ તો કેટલાક વિસ્તારોમાં શ્રમિકોને બપોરે કામ કરવા માટે રજા આપવામાં આવી છે અને એ કામ સાંજે અથવા તો હીટની જે ટેમ્પરેચર છે એ ઓછું થાય પછીથી ફરીથી તેઓ કામે લાગી રહ્યા છે. પરંતુ કેટલાક વર્ગ એવા છે કે તેમને કામ કર્યા વગર ચાલતું નથી, એટલે એ પણ એક સવાલ ઉભો થાય છે. જોકે ઓવરઓલ જો જોઈએ તો હજુ પણ જે લોકો છે તેઓએ તેઓએ સાવચેતી લેવી જરૂરી છે. સરકારની સાથે સાથે લોકોએ પણ સમજવાની જરૂર છે કે જે બને એટલું ઘરની બહાર નીકળવાનું ટાળે બપોરના સમયે. જે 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 ઉપાય છે કે અત્યારે હીટ સ્ટ્રોક થી બચી શકાય. જી જયેશ.
બિલકુલ બિલકુલ સચિન, જે રીતે હાલ અત્યારની પરિસ્થિતિ સર્જાઈ છે એમાં ખાસ કરીને નાની ઉંમરના જે બાળકો ખરા એની ઉપર પણ આ ભીષણ ગરમીની જે અસર ખરી એ ખૂબ જ વિપરીત રીતે થતી હોય છે અને એને ઝડપથી આની અસર પહોંચતી હોય છે. એટલે બાળકોને પણ ખાસ કાળજી રાખવાની જરૂરિયાત છે. જે પેરેન્ટ્સ છે એ લોકોએ પણ આ મામલે સાવધાની રાખવી જોઈએ પોતાના બાળકોને, ખાસ કરીને જે અત્યારે વેકેશનનો સમય છે અને લોકો બાળકો બહાર રમતા હોય છે એ લોકોને પણ રમવાથી રોકવા જોઈએ એવી પણ સૂચનો આપણે આ માધ્યમથી હાલ અત્યારે કરી રહ્યા છે. જતીન, જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ગરમીની જે અત્યારનો જે પીરિયડ છે એમાં સૌથી વધુ ટેમ્પરેચર નોંધાય છે, તો જે હાલની અત્યારની પરિસ્થિતિ ત્યાં કઈ રીતની છે? જે રીતે નોર્મલ વાહન ચાલકોથી લઈને જે અવર જવર હોતી હોય છે રસ્તાઓ ઉપર, અત્યારે કઈ રીતની તમને માહિતી મળી રહી છે, કઈ રીતની માહોલ છે ત્યાં આગળ?
જો ચોક્કસથી જયેશભાઈ, ચોક્કસથી જ આપને જણાવી દઉં કે ચોક્કસથી લોકોમાં ક્યાંક ને ક્યાંક હવે થોડી ઘણી જયારે સરકાર વારંવાર આ રીતે કહી રહી છે ને આટલા બધા હીટસ્ટ્રોકના બનાવો પણ બની રહ્યા છે, ત્યારે ચોક્કસથી લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક હવે થોડો ઘણો જાગૃતિ જે છે તે લોકોમાં દેખાઈ રહી છે. લગભગ બપોરના સમયે લોકો જે છે તે બહાર નીકળવાનું ટાળતા હોય છે અને અત્યારે હું હું છેલ્લા કેટલા સમયથી મેં જોયું છે કે લગભગ બે ત્રણ દિવસમાં કે બપોરના સમયે લગભગ એક થી ચારના દરમિયાન ઇવન અમદાવાદના શહેરમાં કે જ્યાં લગભગ ગમે ત્યારે કેટલા સીજી રોડ કે જે વસ્ત્રાપુર જેવા વિસ્તારોમાં કે જ્યાં કાયમ સતત ટ્રાફિક રહેતું હોય છે તેવા વિસ્તારોમાં પણ ગઈકાલે જે હું બપોરે નીકળ્યો હતો ત્યારે એકદમ સુમસાન રસ્તા જે હતા તે એકલ દોકલ ગાડીઓ જે છે તે ત્યાં દેખાઈ રહી હતી, પરંતુ ક્યાં કોઈ પણ જગ્યાનો ટ્રાફિક નહોતો દેખાઈ રહ્યો. લોકો જાતે હવે ક્યાંક ને ક્યાંક સમજી રહ્યા છે કે હવે જ્યારે આ સરકાર દ્વારા આટલા બધા વારંવાર સૂચનો આપવામાં આવી રહ્યા છે અને લોકો જોઈ રહ્યા છે કે રોજ કેટલા કેસો જે છે તે હીટસ્ટ્રોકના આવી રહ્યા છે અને લોકો ક્યાંક ને ક્યાંક પોતાના બાળકોને અને પોતે પણ ક્યાંક ને ક્યાંક આ હીટસ્ટ્રોકનો ભોગ ન બને એટલા માટે લોકો પણ હવે ક્યાંક ને ક્યાંક બપોરના સમયે નીકળવાનું જે છે તે ટાળી રહ્યા છે. અને ચોક્કસથી સરકાર પણ પોતાનું કામ વ્યવસ્થિત કરી રહી છે અને કોર્પોરેશન પણ પોતાનું કામ જે છે તે સુપેરે કરી રહી છે. તમામ આજે હવામાન વિભાગ દ્વારા પણ વારંવાર જે છે તે આગાહીઓ કરવામાં આવી રહી છે કે આટલા દિવસ સુધી હજુ, અને સરકાર જે છે તે તમામ આંકડા પણ બતાવી રહી છે કે આ વિસ્તારમાં આ જગ્યાએ આટલી ગરમી છે, કેમ કે અત્યારે વેકેશન ચાલી રહ્યું છે, લોકો ક્યાંક ને ક્યાંક બહાર ફરવા જવાનું વિચારતા હોય છે. પરંતુ ચોક્કસથી જો લોકો આ આંકડા જોવે કે આ આ જગ્યા પર કોઈને જેમ કે કોઈ સાબરકાંઠામાં જવું હોય કોઈ જગ્યાએ, અને પરંતુ જોવે કે ત્યાં ગરમી વધારે છે, કદાચ બની શકે કે જો જરૂરી ખાસ ન હોય તો ત્યાં તે જગ્યા પર જવાનું ટાળી શકે. એટલે કે આ પ્રકારના તમામ જે હવામાન વિભાગ અને સરકાર દ્વારા, મીડિયા દ્વારા જે વારંવાર જે માહિતીઓ જે પ્રસારિત કરવામાં આવતી હોય છે તેના લીધે લોકોમાં પણ હવે ક્યાંક ને ક્યાંક જાગૃત જોવા મળી છે. બપોરના સમયે રસ્તાઓ એકદમ સુમસાન જોવા મળતા હોય છે. સાંજના સમયે મોડી રાત પછી હવે લોકો નીકળવાનું જે છે તે વિચારી રહ્યા છે. બગીચાઓ અત્યારે એટલા માટે જ કોર્પોરેશને અત્યારે લગભગ બગીચાઓનો સમય કે જેમ રાતના દસ વાગ્યા હોય છે તેને હવે અગિયાર વાગ્યા સુધીનો કરી દીધો છે, કે જેથી કરીને લોકો તડકાના સમયે નીકળવાનું ટાળે અને મોડી રાત મોડી સાંજ પછી જ્યારે તડકો સમી જાય પૂરેપૂરો ત્યારબાદ લોકો પોતે અને પોતાના પરિવારને લઈને બહાર નીકળે અને પછી ભલે રાત્રે અગિયાર વાગ્યા સુધી ફરે તો પણ કોઈ વાંધો નહીં.
બિલકુલ સો ટકા અવર જવર પર બાધિત થઈ છે. જે રીતે હાલની પરિસ્થિતિ સર્જાય છે એ પ્રમાણે જોતા આવાગમન પર પણ એની અસર હાલ અત્યારે જોવા મળી રહી છે અને લોકો સ્વેચ્છાએ પોતાના જે જરૂરી કામ ન હોય તો ઘરેથી નીકળવાનું ટાળી રહ્યા છે. તમે જે રીતે જતીન શાહરૂખ ખાનની વાત કરી કે ગઈકાલે એમને આ રીતે હીટ સ્ટ્રોકની જે કંઈ પણ અસર હતી એના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, તો હાલ અત્યારે શું સમાચાર છે એને શાહરૂખ ખાનને લઈને?
જો ચોક્કસથી જયેશભાઈ, જ્યારે તેઓ આઈટીસી હોટલમાં તેઓ રોકાયા હતા, આઈટીસી નર્મદામાં, અને ત્યારે જેઓ હોટલ પહોંચ્યા હતા તે દરમિયાન જ તેમની તબિયત જે હતી તે નાદુરસ્ત જણાતી હતી અને એટલા માટે જ તરત જ તેમને લઈને કેડી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા અને કેડી હોસ્પિટલમાં તેમની તાત્કાલિક સારવાર જે છે તે શરૂ કરી દેવામાં આવી હતી. અને લગભગ કહી શકાય કે હવે જયારે બાર કલાક પંદર કલાકથી વધારેનો સમય જયારે થઈ ચુક્યો છે ત્યારે ચોક્કસથી હવે તેમની તબિયત જે છે તે ખૂબ જ સુધારા પર છે અને હોસ્પિટલ દ્વારા જે છે તે કહેવામાં પણ આવ્યું હતું કે હવે તેમની તબિયત સારી છે અને ગમે તે સમયે હવે કદાચ આજે બપોર પછી મોડી સાંજે કદાચ તેમને ગમે ત્યારે હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરવામાં આવે તેવી શક્યતા છે. અને ડિસ્ચાર્જ કર્યા બાદ તેમના માણસો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમને અહીંયાથી સીધા એરપોર્ટ લઈ જવામાં આવશે અને એરપોર્ટથી સીધા તો મુંબઈ ખાતે જે છે તે રવાના થશે. જેને લઈને પણ જે બોલિવૂડ કિંગ ખાન છે, જેમના અમદાવાદમાં પણ ખાસા બધા એવા ફેન છે, ગઈકાલે જયારે તેમને લાવવામાં આવ્યા હતા ત્યારે બહાર જાણે હરીફોનું એક ટોળું ઉમટી પડ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા અને તમામ લોકો દ્વારા તેમને વારંવાર જણાવવામાં આવ્યું કે તેમની તબિયત અત્યારે નાદુરસ્ત છે અને તમામ લોકો અત્યારે પોતાના કામ પર રહે અને બહાર ખોટી ભીડ જે છે તે એકઠી ન કરે. અને આ રીતે જયારે હિસ્ટ્રોકનો જે પોતે ભાગ બન્યા છે, મેચની અંદર પણ લગભગ અઠ્ઠાણું જેટલા લોકો ભોગ બન્યા હતા, ત્યારે વારંવાર જયારે લોકોને સમજાવવામાં આવ્યું ત્યારે ભીડ ક્યાંક ને ક્યાંક છૂટી પડી હતી. અને આજે પણ વહેલી સવારે લગભગ થોડી ઘણી ભીડ જે હતી તે જોવા મળી હતી. જ્યારે બપોરના સમયે પણ હું ગયો ત્યારે પણ લગભગ વીસ પચીસ લોકો જે હતા તે કેડી હોસ્પિટલ કે જે વૈષ્ણોદેવી બ્રિજની સામે છે, ત્યાં બ્રિજની નીચે પણ હજુ પણ કેટલાક લોકો ઉભા રહેલા હતા, કેમ કે જે રીતે માહિતી છે કે ગમે ત્યારે હવે તેમને ડિસ્ચાર્જ આપવામાં આવી શકે, ત્યારે શાહરૂખ ખાનની એક ઝલક જોવા માટે લોકો હજુ પણ ક્યાંક ને ક્યાંક વૈષ્ણોદેવી બ્રિજની નીચે જે છે તે ઉભા છે. જોકે ઘણા બધા લોકો સમજી ગયા છે અને તેઓ હવે પોતાના કામ ઉપર કે પોતાના ઘર તરફ રવાના થઈ ચુક્યા છે, પરંતુ હજુ પણ તે તેમના ફેન્સ છે તે હજુ પણ કેટલાક લોકો ત્યાં ઉભા છે અને તે લોકોને હવે સમજી જવું જોઈએ કે જ્યારે આટલા બધા સરકાર દ્વારા મેસેજ કરવામાં આવે છે, પોલીસ તેમને વારંવાર સમજાવી રહી છે, તો હવે જે રીતે હીટ સ્ટ્રોકનો ભોગ લોકો બની રહ્યા છે, તો હવે તેમને પોતાના કામે અથવા તો પોતાના ઘર તરફ લોકોએ જતું રહેવું જોઈએ અને હવે શાહરૂખ ખાનને ગમે ત્યારે હવે હોસ્પિટલ તરફથી રજા આપી દેવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે લાગી રહી છે. જી.
જી બિલકુલ બિલકુલ, શાહરૂખ ખાનની તબિયત સુધારા પર છે એ એક બોલિવૂડ માટે એક સારા સમાચાર છે અને હીટ સ્ટ્રોકનો જે અસર હતી એમને એ હાલ અત્યારે હવે ઓછી થઈ રહી છે અને ગમે ત્યારે એમને હોસ્પિટલમાંથી રજા પણ આપી શકે છે. સચિન, હું તમારી પાસે જાણવા માંગીશ કે valsad જિલ્લો જે ખરો એ દરિયા કિનારે લાગેલો જિલ્લો છે. હાલ અત્યારે ત્યાં આગળ જે દરિયા કિનારેથી આવતા પવનો, જે જેને કહી શકાય કે ભેજવાળી હવા આવતી હોય છે, એને કારણે પણ ઘણી બધી તકલીફો થઈ શકે છે. તો ત્યાં અત્યારે હાલ અત્યારે માહોલ કયો છે, કેવી રીતનું વાતાવરણ ત્યાં આગળ છે અને ગરમીનું પ્રમાણ ત્યાં આગળ અત્યારે કઈ રીતનું દેખાઈ રહ્યું છે?
ટેમ્પરેચર તો valsad જિલ્લામાં અથવા તો આપણે કહી શકીએ કે દરિયાકાંઠાનો જેટલા પણ વિસ્તાર છે ગુજરાતનો, જ્યાં દરિયા કિનારે શહેરો આવ્યા છે, ત્યાં તમામ વિસ્તારોમાં જોઈએ તો હીટ તો મજબૂત જ છે, જે તાપ છે એનું કામ કરી જ રહ્યો છે. પરંતુ દરિયો હોવાના કારણે જે થોડો ઘણો બેનિફિટ વલસાડને મળવો જોઈએ કે દરિયાકાંઠાના ગામોને મળવો જોઈએ એ થોડો મળે છે. સાથે સાથે ત્યાં જે આપણે કહ્યું ભેજનું વાતાવરણ હોય છે એ ખૂબ જોખમી હોય છે, કારણ કે ભેજ અને તેના સાથે હીટ એ બોડીના ટેમ્પરેચરને વધુ અસર કરે અને એમાં તબિયત બગડવાની ચાન્સીસ વધારે રહે છે. એટલે જે રીતે અત્યારે વાતાવરણ છે એ તડકો તો સામાન્ય સમય કરતા ખૂબ જ વધારે છે અને જે રીતે આગાહી થઈ છે એના હિસાબે પણ તડકાનો પ્રકોપ એઝ it is છે, જરા પણ ઓછો થાય એવું લાગતું નથી. લોકો ટાળી રહ્યા છે ચોક્કસ જ બપોરે ઘરની બહાર નીકળવાનું, પણ સાથે સાથે જે સરકારની ગાઈડલાઈન છે તેનું પણ ફોલો કરી રહ્યા છે અને પોતાની કાર જે હોય છે તેમાં એવા પદાર્થ રાખવાનું પણ ઘણા હવે લોકો ટાળતા દેખાઈ રહ્યા છે કે જે ના કારણે આગ ફેલાઈ શકે. સિગરેટના લાઇટર પણ ઘણા લોકો રાખતા હોય છે, ગાડીમાં નથી રાખતા. બીજી વસ્તુ ખાસ કે કાર અથવા તો મોટરસાયકલની જે ટેન્ક છે એ ફૂલ કરાવે, એ ટેન્ક ફૂલ પણ નથી કરાવતા, કારણ કે એ જે ચાન્સીસ છે એ આગ પકડવાના ચાન્સીસ વધારે રહે છે અને આવા સમયે જો એક ચિંગારી પણ મળી જાય તો ખૂબ મોટો ભડકો થઈ શકે, તો એના પણ એની પણ તકેદારી લેવામાં આવી રહી છે. ઓવરઓલ જો બપોરની વાત કરીએ તો વલસાડમાં પણ બપોરે જેટલા લોકો ટાળવાનો પ્રયત્ન કરે છે ઘરના નીકળવા ઘરમાંથી બહાર નીકળવાનું, એ ચોક્કસ ટાળી રહ્યા છે. પણ જે જેમ આપણે અગાઉ વાત કરી કે જે ભેજનું વાતાવરણ છે તેનાથી લોકોને અસર પણ થઈ છે. ઓપીડીમાં પણ કેસો વધી રહ્યા છે, એ વાતની કોઈ બે દોરાય નથી, એટલે કે એ પણ કેસો ચાલી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ કારણ સીધે સીધું ગરમીનું કારણ છે અને ગરમીના કારણે જે લોકો છે એ તેમના સ્વાસ્થ્ય પર અસર થઈ રહ્યો છે. જી જયેશ.
બિલકુલ બિલકુલ, જે રીતે સ્વાસ્થ્ય વિભાગની પણ ઘણી બધી ગાઈડલાઇન્સ સ્વાસ્થ્ય વિભાગ દ્વારા પણ બહાર પાડવામાં આવી છે અને એને કારણે લોકો હાલ હવે સાવધાની રાખવાની શરૂઆત કરી દીધી છે. લોકો બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે અને જે પ્રકારની તકેદારી રાખવાની હોય છે એ પ્રકારની તકેદારીઓ પણ રાખી રહ્યા છે. સચિન, જે રીતની હાઈવેને જોડાઈને તમારો વિસ્તાર છે અને જ્યારે મોટા ભારી વાહનો અને જે ટ્રાન્સપોર્ટ, માલ સામાન ટ્રાન્સપોર્ટ કરનારા જે વાહનો ખરા, એ વાહનો તો એ લોકોએ સમયસર પોતાનો માલની ડિલિવરી કરવાની હોય, એટલે એ એ એવા લોકો પણ હાલ હાઈવે ઉપરથી પસાર થતા હશે અને હીટને કારણે ટાયર ફાટવાની, અકસ્માતો થવાની સંખ્યા પણ વધતી હશે. તો એ પ્રકારના કોઈ કિસ્સાઓ સામે આવ્યા છે કે જેને કારણે ટાયર ફાટવાને કારણે કે આવા કોઈ કારણસર કોઈ અકસ્માત થયો હોય કે એવી કોઈ ઘટના બની હોય?
સદનસીબે જયેશ, આ પ્રકારના કિસ્સાઓ અત્યાર સુધી કોઈ સામે આવ્યા નથી, કારણ કે જ્યારે ટ્રાન્સપોર્ટર જે પોતાની ટ્રકો ચલાવાતા ચલાવાતી હોય, હાઈવે પર દોડતી હોય, તો તેવા સમયે તેઓ પણ જ્યારે હીટ હોય છે ત્યારે હવા ટાયરમાં કેટલી હવા રહેવી જોઈએ તેનું પ્રિકોશન પણ લે છે. અને અત્યારે જે નાઇટ્રોજન છે તેના તરફ વધારે લોકો વળી રહ્યા છે, કારણ કે નાઇટ્રોજન જે છે એ ટાયરને કુલ રાખે છે અને કુલ રાખવાના કારણે આ પ્રકારની ટાયર ફાટવાની સમસ્યા, ઘટનાઓ ઓછી બનતી હોય છે. ત્યારે આવા સમયે તો ખાસ તેઓ પણ તકેદારી રાખે છે અને જે ટ્રાન્સપોર્ટ એસોસિએશન છે તેમના દ્વારા ઓલરેડી ગાઈડલાઈન તેમના ટ્રક ડ્રાઈવરોને આપવામાં આવી છે કે બને ત્યાં સુધી હવાનું જે પ્રેશર છે એ થોડું ઓછું રાખવું અને સાથે સાથે જે નાઇટ્રોજન છે તો તેનો પણ ઉમેરો થઈ રહ્યો છે, એટલે કે હવાની જગ્યાએ નાઇટ્રોજન યુઝ કરીને ટાયરનું ટેમ્પરેચર જે છે ઠંડુ રાખવાનો પ્રયાસ થાય છે. જયેશ.
બિલકુલ બિલકુલ, સો ટકા આ પ્રકારની તકેદારી ભારી વાહન ચાલકોએ પણ રાખવી જરૂરી છે, કારણ કે જ્યારે રોડ રસ્તા એકદમ હીટ થયા હોય અને એ વખતે વાહન ચલાવવાથી જે ટાયરનું પ્રેશર છે એ પણ વધી જતું હોય છે અને એને કારણે ટાયર ફાટવાની ઘટનાઓ બનતી હોય છે. એટલે નાઇટ્રોજન યુઝ કરવું ટાયરમાં ખૂબ જ હિતવાહક છે અને સાથે સાથે ટાયરનું જે પ્રેશર છે એ પણ ઓછું રાખવું જોઈએ, જેના કારણે ટાયર ફાટવાની જે શક્યતાઓ છે એ ઓછી થઈ જાય અને આ પ્રકારની સાવધાની વાહન ચાલકોએ પણ રાખવી જોઈએ, જેના કારણે આવા કિસ્સાઓ બનતા રોકી શકાય.
સચિન, તમારી પાસે જ હું પાછો આવીશ કે જે પ્રકારની હાલ અત્યારે સરકારની ગાઈડલાઇન્સ અને જે પ્રકારના સ્થાનિક તંત્રના પ્રયાસો છે એ કઈ પ્રકારના છે? જે જે ગાઈડલાઇન્સ મુજબની તૈયારીઓ સ્થાનિક પ્રશાસન દ્વારા કરવામાં આવી છે, આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે, અને કઈ પ્રકારની લોકોને રાહત પહોંચાડવાની તૈયારીઓ, કોશિશો થઈ રહી છે?
વિભાગ દ્વારા પોતાની રીતે જે મોનિટરિંગ છે ચાલી રહ્યું છે. તદુપરાંત સરકારી હોસ્પિટલો છે, પીએચસી સેન્ટરો છે, ત્યાં પણ આ પ્રકારની અલાયદા વ્યવસ્થા કરી કરવામાં આવી છે કે જો જે આ સનસ્ટ્રોકના એટલે હીટ સ્ટ્રોકના કોઈ કષ્ટ એ પેશન્ટ આવે તો તેમને કઈ રીતે તાત્કાલિક ટ્રીટ કરવા એના માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે થોડા થોડા અંતરે પાણીના પરબ અને લીંબુ શરબતની પણ કેટલાક, જે આ સ્વૈચ્છિક સંસ્થાઓની વાત કરું છું કે લીંબુ શરબત જેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, કે દાખલા તરીકે રેલવે સ્ટેશન છે તેના બહાર કરવામાં આવી છે, બસ ડેપો છે તેના બહાર કરવામાં આવી છે, કે લોકોને નિઃશુલ્ક આ રીતે સેવા આપવામાં આવે છે, જેનાથી જેટલું બને એટલો જે સ્ટ્રોક છે તેના દર્દીઓ ઓછા થઈ શકે અથવા તો લોકોને ન લાગે તેના માટેના પ્રયાસો થઈ રહ્યા છે. તો સાથે સાથે જે પાણીના પરબો છે ત્યાં સરકાર દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્થાનિક તંત્રએ ત્યાં ઠેર ઠેર પાણીની વ્યવસ્થા કરી છે કે લોકો જે આવતા જતા પણ પાણીનું સેવન વધારે કરી શકે અને પાણી જેટલું વધારે શરીરમાં જાય તેટલું ડિહાઇડ્રેશન ઓછું થાય એના પણ પ્રયત્ન ચાલી રહ્યા છે. એકંદરે જોઈએ તો આ જે પરિસ્થિતિ તેને પહોંચી વળવા માટે આ વખતે સમગ્ર ગુજરાતમાં સરકારે દ્વારા સરકાર દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને જે રીતે લોકોને સતત ગાઈડલાઈન થકી જાણ કરવામાં આવે છે, લોકોને બહાર ન રહેવા માટેની સૂચનો આપવામાં આવે છે અને બપોરના બપોરના સમયે એકદમ અર્જન્ટ કામ હોય, એકદમ જરૂરી કામ હોય તો ઘરની બહાર નીકળવા નું કહેવામાં આવે છે, તો લોકો પણ ક્યાંક ને ક્યાંક માની રહ્યા છે અને લોકોની ભીડ બપોરના સમયે ઓછી દેખાય છે. એટલે કે તંત્ર પણ પોતાની રીતે સજાગ છે આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે અને વ્યવસ્થાઓની જો વાત કરીએ તો વ્યવસ્થામાં અત્યારે કોઈ કશી ખામી દેખાતી નથી. જયેશ.
બિલકુલ બિલકુલ, સો ટકાની વાત છે અને આ સારી કામગીરી આવા વિકટ સમયમાં સરકાર અને પ્રશાસન સાથે સાથે સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા પણ કરવામાં આવે છે, એ ખૂબ જ સરાહનીય કામગીરી કહી શકાય. ખૂબ ખૂબ આભાર સચિન તમારો પણ અને જતીન તમારો પણ ખૂબ ખૂબ આભાર, અમારી સાથે જોડાયા અને આટલી જરૂરી માહિતી આપણા દર્શકો સુધી પહોંચાડવામાં આપ મદદરૂપ થયા. તો આપણે જોઈ રહ્યા હતા કે જે પ્રકારની આ હીટ વેવની સંભાવનાઓને લઈને જે પ્રકારે હાલ અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે, સમગ્ર ગુજરાતની અંદર મોટાભાગના જિલ્લાઓની અંદર જે પ્રકારે હાલ અત્યારે ગરમીનું પ્રમાણ એકાએક વધ્યું છે અને આવનારા દિવસોમાં પણ આ ગરમીનું પ્રમાણ વધવા જઈ રહ્યું છે, ત્યારે લોકોએ પણ સાવધાની રાખવી જોઈએ. પ્રશાસન અને સરકાર દ્વારા પણ અનેક પગલાઓ લેવામાં આવી રહ્યા છે, હવામાન વિભાગની પણ વારંવારની ગાઈડલાઈનો બહાર પડી રહી છે. તો તમામ લોકોને ઇન્ડિયા ન્યૂઝના અમારા આ માધ્યમથી પણ અમે હાલ ખાસ અપીલ કરી રહ્યા છીએ કે તમામ લોકો સાવધાની રાખે, બિનજરૂરી બહાર નીકળવાનું ટાળે અને નાના બાળકોનું ખાસ કાળજી રાખે અને પોતે પોતાના જે રૂટીન કાર્ય છે એ સવારે અથવા તો મોડી સાંજે પતાવે, જેના કારણે બપોરના સમયે જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય તો એમાં હીટ સ્ટ્રોક લાગવાની શક્યતાઓ ઘટાડી શકાય. તો આ તો અમારો વિશેષ અહેવાલ અને આવનારા દિવસોમાં આપણે વધુ આપણે આ જ મામલે કાર્યક્રમ જોતા રહીશું અને માહિતી મેળવતા રહીશું. તો આ હતો અત્યારે આ મહત્વનો કાર્યક્રમ. ફરી મળીશું. નમસ્કાર.